રાજકોટમાં આજે ગેમ ઝોનમાં આગની ઘટનામાં અનેક લોકોએ જીવ ગુમાવ્યો છે, ત્યારે હવે surat પોલીસ અને surat પાલિકાના અધિકારીઓ દ્વારા તપાસ શરૂ કરાઈ છે. સુરતમાં આવેલા સોળ જેટલા ગેમ ઝોન અંગે એક કમિટીની રચના કરીને તપાસ કરાઈ. surat ફાયર ચીફ ઓફિસર અને અન્ય અધિકારીઓ દ્વારા મીટિંગ યોજી ટીમ બનાવી તમામ ગેમ ઝોનમાં તપાસ કરાઈ. ગેમ ઝોનમાં એનઓસી સહિત ફાયર સેફટીની ચકાસણી કરવામાં આવી. જોકે સોળમાંથી છ ગેમ ઝોન પાસે કોઈપણ જાતના ફાયર એનઓસી ન હોવાનું સામે આવ્યું. ગેમ ઝોનમાં ફાયર સેફટીના સાધનોની પણ ચકાસણી કરાઈ. ગેમ ઝોનમાં તમામ રમાતા સાધનોને ઇલેક્ટ્રોનિક હોય, જેને લઈને બાળકોની રમવાની વસ્તુ પણ ફાઇબરની હોય અને છત પર થર્મોકોલની સીટ લગાવાઈ હોય, જેથી ન કરે નારાયણ આગ લાગે ત્યારે આગ ભયાવહ બને છે. જેથી તંત્ર દ્વારા તમામ ગેમ ઝોનમાં ફાયર એનઓસી સાથે એન્ટ્રી, એક્ઝિટ સહિતની તપાસ કરાઈ. તો સુરતમાં પૂણા ખાતે આવેલા એક્વા મેજિક વોટર પાર્કમાં પણ પાલિકા, પોલીસ અને ફાયર દ્વારા તપાસ કરાઈ. વોટર પાર્ક સાથે લા કાસા લુસીડો નામની ગેમ ઝોનમાં પણ તપાસ કરાઈ હતી.
અ, મારું નામ પરાગ દ્વિવેદી છે. હું પાર્ક ઇન્ચાર્જ તરીકે છું, અ, નોકરી બજાવું છું અને આજ જે મુલાકાત સાહેબશ્રીઓની થઈ પાર્ક જોડે, કાલની જે રાજકોટમાં બનાવ બન્યો એને લઈને બહુ દુઃખદ અ, એક મેસેજ મળ્યો છે. એ એમને બહુ અમે દુઃખ વ્યક્ત કરીએ છીએ. એક્વા મેજિકા ફેમિલી, આ એક્વા મેજિકા વોટર પાર્ક માલપાની ગ્રુપ દ્વારા સંચાલિત છે. હવે અમે લોકો ગેસ્ટને અથવા અમારા જે મહેમાનો આવતા હોય ગેસ્ટ તરીકે, એને અમે સિક્યોરિટી પર્પઝ રીતે બહુ સાચવીથી દર વખતે એમનું right structure certificate, fire certificate એ પ્રમાણે અમે બહુ સક્ષીબદ્ધ છે અને ગેસ્ટોને પણ પ્રોમિસ કરીએ છીએ કે એની સુરક્ષા અમે પહેલાં સાચવીને એને આગળ વધીએ છીએ.
શું તપાસ કરવામાં આવી? ફાયર, પોલીસ અને
ફાયર પોલીસ દ્વારા જે એમના નોર્મ્સ પ્રમાણે જે સર્ટિફિકેટ હોય એ પ્રમાણે આપણું અપડેટેશન છે અથવા અપડેટ છે કે નથી છે, બધી એક એક ડોક્યુમેન્ટને વેરીફાઈ કરીને ફિઝિકલી જાંચ કરી ને એ બધું પૂરું કર્યું.
આપની ત્યાં કઈ રીતની અ, સાવચેતી રાખવામાં આવે છે?
મારી ત્યાં જે જો gujarat નોર્મ્સનું જે પ્રમાણ છે એ રીતે જે સર્ટિફિકેટ્સનો લેવામાં આવે છે એ બધું એ રીતે અમે પ્રમાણિત કરીને એને સર્ટિફાઈડ કરીને પછી અમે આગળ વધીએ છીએ.
અચ્છા, પાર્કમાં કેટલા એક્ઝિટ ગેટ છે વોટર પાર્ક?
અત્યારે ત્રણ ગેટ એક્ઝિટ છે, જે અમે ફિઝિકલ ચકાસણીમાં પ્લાન પ્રમાણે બધું દર્શાવેલું છે.
જી સર, આપનું નામ ને આપનું designation?
H S Raj, deputy engineer, Varachha zone B.
Sir, ગઈકાલે જે રાજકોટની ઘટના બની હતી તેને લઈને સુરતમાં કઈ રીતની અ, કામગીરી હાથ ધરવામાં આવી છે?
રાજ્ય સરકાર તરફથી વિવિધ ગેમ ઝોનના ચકાસણીના આદેશ મળેલ છે. તે મુજબ અત્યારે અમે આપણે વરાછા ઝોનના વિસ્તારમાં ફાયર ચકાસણી માટે આવેલ છે. એનો બીયુસી છે, ફાયર એનઓસી છે કે નહીં તે અને ફાયર એક્ઝિટ માટે શું વ્યવસ્થા કરવામાં આવી છે તેની ચકાસણી કરી રહી છે. અલગ અલગ ટીમો છે, અલગ અલગ વિભાગના અધિકારીઓ છે, તેઓ દ્વારા પણ અત્યારે ચકાસણી થઈ રહી છે.
સર, ચકાસણી સમય દરમિયાન કઈ રીતનું તમને અ, ધ્યાનમાં આવ્યું?
અત્યાર સુધી કોઈ કંઈ મળ્યું નથી, તેમ છતાંય હજુ પૂરી ચકાસણી થાય અને વિવિધ વિભાગનો રિપોર્ટ, સંકલિત રિપોર્ટ થાય તે મુજબ સરકારશ્રીમાં રિપોર્ટ સબમિટ કરવામાં આવશે.
મારું નામ Hardik Patel, Divisional Fire Officer, Varachha Zone B.
Sir, ગઈકાલે જે રાજકોટની આગની ઘટના બની હતી તેને લઈને સુરતનું કઈ રીતની કામગીરી હાથ ધરવામાં આવી છે?
સુરતમાં તમામ ઝોનની અંદર ટીમ બનાવી અને મહેરબાન કમિશનર સાહેબના આદેશ મુજબ દરેક ઝોનની અંદર અલગ અલગ ટીમ બનાવી અને જેટલા પણ ગેમ ઝોન છે ત્યાં જઈ અને ફાયર ડિપાર્ટમેન્ટ તેમજ અન્ય ડિપાર્ટમેન્ટો એક ટીમ બનાવી અને ફિઝિકલ ઇન્સ્પેક્શન કરી અને એનો રિપોર્ટ સબમિટ કરશે.
સર, અત્યારે હાલ જે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, શું જાણવા મળ્યું છે?
અત્યારે હાલ ચેકિંગ કરી રહ્યા છે તો એમાં ફાયર સિસ્ટમ રનિંગ કન્ડિશનમાં છે અને જે કંઈ નાની મોટી ક્ષતિ હોય તો એના માટે પણ અમે સૂચન કરીએ છીએ.
Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.